એમ કાઢી લીધે ઊંઘું
કાઢી જ લેવાનું.
કાલના હુતા જ. તો અત્યારે આપણે સોમનાથ દર્શન એવું કરી લીધું છે. શિવ પાસે આમ કલાકથી બધા બાકાજી કે બોલાવે રમકડાની. અત્યારે પાછા અમે બધા આવી ગયા હતા મંદિર પાસે, કેમ કે દરિયો છે આયા અને અમારો ફોટા આ દરબાર વંડી થઈ ગયા. હા બા. તો ફાઇનલી અત્યારે આપણે દીવ પહોંચી ગયા છે. અત્યારે આપણે બ્રિજ ઉપર ફૂલ મોજ કરવી છે દીવમાં. આમ જોઈ લો, ફૂલા ફૂલ મોજ. હેલો ડાયરો, તો કેમ છો? તો બધા મજામાં જ છો? તો આપણે ફૂલ મોજમાં છે. અત્યારમાં ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તો નાઈન ધોન બધા આવી ગયા છે બહાર. તો આ અમારે આવી ગયો ભાડું અને આ છે નીલુ રાજા અને આ છે ડ્રાઈવર. ડ્રાઈવર તો નહીં, ભાઈ બંધ જેવો છે. તો અત્યારમાં આપણે જવાનું છે મંદિરે. તો અત્યારે અમે છે સોમનાથના રૂમ રાખી હતી. આ બધા એમ કાઢી લીધે ઊંઘું
કાઢી જ લેવાનું.
કાલના હુતા જ નહોતા કહેતા. તો કાલનો બ્લોગ ન જોયો હોય તો એ જોઈ આવજો, તો તમને આ બ્લોગ જોવાની મજા આવશે. અત્યારે અમે પહોંચી ગયા હતા બધા મંદિરે ને ઠેલાને હું મૂકી દીધું છે ગાડીમાં. હવે મંદિરે નથી જવું, હાલો હાલો મંદિરે. તો અત્યારે આપણે સોમનાથ દર્શન એવું કરી લીધું છે. શિવ પાસે હા મંદિર મંદિરે દર્શન કરીને આવી ગયા હતા દરિયા બાજુ, એમ કે ફોટાને એવું પાડવાનું છે તો જાય છે. આખી ગેંગ છે. બધા આવી ગયા હતા માર્કેટમાં રમકડા લેવા. તો કલાકથી બધા બાકાજી કે બોલાવે રમકડાની. બધા આવી ગયા નાસ્તો કરવા સવારનો અને નાસ્તા વાતે બેઠા બધા. તો અત્યારે પાછા અમે બધા આવી ગયા હતા મંદિર પાસે, કેમ કે દરિયો છે આયા અને અમારે ફોટા ફોટા બધા નાખી ગેંગ પાડવાના છે, તે ફોટા ફોટા પાડી લીધું. અત્યારે અમે બધા ફોટા ને હું પાડી લીધું છે થોડું ઘણું. અહીંનું લોકેશન છે કાકા આવું. અત્યારે અમારા દરબાર ની બધા વંડીઓ ઠેકે. જો આ દરબાર વી આવો હવે. આ દરબાર વંડી ઠેકે. આવો બા, કોક આમ જો આ દરબાર કોક મારી મારી ભૂત બનાવી દે છે. શું કેવું દરબાર, ભૂત બનાવી દે છે? આમ વંડીઓ ઠેકાય.
દરબાર ના વાંડીઓ ઠેકેલી છે નિશાળમાંથી.
અત્યારે અમે બધા જઈએ છે ગાડીએ, કેમ કે હવે જવાનું છે સીધું અહીંથી દીવ. તો ફાઇનલી અત્યારે આપણે દીવ પહોંચી ગયા છે અને નાગવા બ્રિજ આવ્યા છે. આનું કંઈક લોકેશન આવું છે. તો અત્યારે આપણે આવી ગયા હતા દરિયા કાંઠે. તો આ રાજાની બધા મસ્તી કરે છે. તો પબ્લિક એટલું છે આજ. ભાયા સડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે.
આ જો, હલો, ઓલા આગળ ઓલામાં જવાનું છે આપણે. આમાં આ દેખાતું હોય તો આમાં જવાનું છે આપણે, નાનું એવું છે ને એમાં. કઈ વાંધો નહીં, ચાલુ રાખજો બ્લોગ, હમણાં મળું. બ્રિજ ઉપર ફૂલ મોજ કરવી છે દીવમાં. આમ જોઈ લો, ફૂલા ફૂલ મોજ કરવી છે. પબ્લિક એટલું છે દીવમાં ને મજા એટલી આવે છે આપને. ફૂલા ફૂલ મોજ કરવી છે આપણે. પાછા અમારે નીલુ રાજા ઓળખતા દેશો, ઓળખે ને બધાય. અત્યારે આવી ગયા હતા આપણે હોટલમાં જમવા દીવમાં. અડધા બેઠા છે ને અડધા બાકી છે ગેંગ, અડધી ગેંગ જ આવી છે હજી. અત્યારે પોગીએ તો રાજુલામાં ખાવા વિના ગુલ્ફી ઠંડા પહેરીને પહેરીને વી આવ્યો હતો.